નાનકડી માહીના આપ સૌને રાધે રાધે. સાથે સાથે શાંત અને શરીરોને આ રળિયામણી દેવભૂમિ પર યોજાયેલી કથામાં પાંચમા દિવસે ભગવાન ભક્તિ અને ભાષા આ તત્વોની આરાધના કરતી વિચારધારાને ઉજાગર કરતી કથામાં ઉપસ્થિત દરેક વડીલોને આ ઓળિયા ગામની રાદડિયા મહિના ખૂબ ખૂબ વંદન. જિજ્ઞેશ દાદાના ચરણોમાં મારા લખ લખ વંદન. દીકરી નાની હોય કે મોટી, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુમારિકા હોય કે કન્યા, પરંતુ દીકરી છે તો દીકરી જ રહે છે. જ્યારે નાની હોય ત્યારે બિંદાસ શહેરમાં રમતી હોય છે. જ્યારે યુવાન બને છે ત્યારે ગંભીરતા ધારણ કરી લે છે. ગામમાં કે શેરીમાં જ્યાં નીકળે છે તે વિચારે છે કે આવો બાલનો દરિયો છોડીને પારખાને પોતાના બનાવવાનો સમય આવી ગયો છે. વિયાના દરેક સભ્ય એક ખૂણામાં દબાવી દે છે. સાસરે આવેલી દીકરી તેના બાપના ઘરેથી શું લાવી એના કરતાં વધુ જ મૂકીને આવી છે. તેનો સમાજ વિચાર કરશે ત્યારે તેના સંસારમાં સુગંધ આવી જશે. દીકરીના ત્રણ ત્રણ અવતાર છે. પહેલું પોતાનો જન્મ થયા તે, બીજું જેની સાથે લગ્ન થયા તે, ત્રીજું પોતે માતા બને છે. અત્યાર સુધી પિતાના ઘરે હતી ત્યારે કોઈ પણ ચિંતા નહોતી, પરંતુ નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. દીકરીને સાસરિયાળા આ વિચાર કરે તો દીકરીને જન્મ ફટાફટ થઈ જાય. દીકરીના જન્મ બાદ પિતાની ત્રીજી અશ્રુભીની આંખ વહે છે, જેના હૃદયમાં હંમેશા છુપાયેલી રહે છે. સાસરે આવેલી દીકરી તેના બાપના ઘરેથી શું લાવી એના કરતાં બધું જ મૂકીને આવી છે. તેનો સમાજ વિચાર કરશે ત્યારે તેના સંસારમાં સુગંધ આવી જશે. સાસરિયાળા આ વિચાર કરે તો દીકરીનો જન્મ ફટાફટ થઈ જાય. દીકરીના જન્મ બાદ પિતાની ત્રીજી અશ્રુભીની આંખ વહે છે, જેના હૃદયમાં હંમેશા છુપાયેલી રહે છે. દીકરીની વિદાય વેળા આવે ત્યારે જોજારા શરીર તો બાપ કેવો રૂડો લાગે છે. બાપ એટલે હિંમતવાળા હોય છે ને, બાપ એટલે હિંમતવાળા હોય છે ને. દીકરીની વિદાય વેળા આવે ત્યારે બાપ રડી પડે છે. જ્યારે એ જ દીકરી બાપને છોડીને જાય છે ત્યારે છેલ્લી ઘડે એક ચમચી પણ પાણી પીવડાવી નથી શકતી. ત્યારે બાપ બોલે કે હું મારી દીકરીને તેડાવી લઉં, મારે મોઢું જોવું છે છેલ્લી વખત. ત્યારે પોતાની દીકરીનું પણ મોઢું જોઈ નથી શકતા. એટલે મિત્રો, દીકરી સાપનો પારો નહીં પરંતુ તુલસીનો ક્યારો છે. દીકરી બાપનું પ્રતીક છે, દીકરો એ માનું પ્રતીક છે. જો મિત્રો, મારે એક વાત કહેવી છે. મિત્રો, જે દીકરીને ભાગીને લગ્ન કરવાનો વિચાર આવતો હોય તે ઘરે જઈને પોતાના પિતાની સામે નજર નાખશે, તેથી તેને આવો વિચાર નહીં આવે. દીકરો પોતાના માતા પિતાનો નથી થયો, એ તારો ક્યાંથી થશે? એવો વિચાર કરી આગળનો વિચાર કરજો. એ વિચાર કરી આગળનો વિચાર કરજો. એ વિચાર કરીને આગળનો વિચાર કરજો. સાસુ દીકરી મા બાપને સમજી શકે છે, દીકરો નથી સમજી શકતો. એટલે દીકરી બે બે કુળને તારે છે. માતાના ઘરે માતા પિતાની વધારે, સસરિયા જાઓ તો સસરિયાની વધારે. દીકરી તો લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા લક્ષ્મીને માન આપો છો ને, પણ કઈ લક્ષ્મીને? આ લક્ષ્મી એવડી બધું ભાઈ.
માહી ખરેખર માહી છે અને એના થકી આજ કેટલાય બહેનોના આંખોની અંદર અશ્રુ આવ્યા. આ માહીને તાળીઓના નાદથી વધાવો. શબ્દ નાનો હોય પણ એની સંહિતા મોટી હોય છે, વાત નાની હોય પણ એની સમજણ મોટી હોય છે. આ દીકરીને જોરદાર તાળીઓના નાદ સાથે આપણે વધાવી લઈએ. અહીંયા સોરઠિયા વંશ વિપુલભાઈ ઉપસ્થિત છે. દાદાએ જ્યારે મોટા દેવળિયામાં કથા વાંચેલી ત્યારે આ દીકરાએ સંકલ્પ કરેલો અને આ સંકલ્પને એમણે આ એક ડબ્બાની અંદર પેક કર્યો છે. આ સોરઠિયા વંશ વિપુલભાઈ તરફથી, નાનકડા બાળક તરફથી ગંગા સ્વરૂપ બહેનોને એમનો કીટીપો એટલે કે એમનો ડબ્બો, એમનો ગલ્લો ગિફ્ટમાં મળે છે. જોરદાર તાળીઓના નાદથી આ વંશને વધાવો. જે પણ ગંગા સ્વરૂપ બહેનોના દીકરા કે દીકરીઓને સીએ કરવું હોય તો તેમને તક્ષશિલા પ્રોફેશનલ ગાઈડન્સ ઇન્સ્ટિટ્યૂટમાંથી ફ્રી સીએ માટેનું કોચિંગ આપવામાં આવશે. જોરદાર તાળીઓથી વધાવો. પ્રસાદીની વાત કાલે કરી તો ઓનલાઈન એમેઝોનમાંથી એક કાર્ટૂન જેટલી ચોકલેટની પ્રસાદી આ ગંગા સ્વરૂપ બહેનો માટે આવી છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવો.